vadodaraના વાઘોડિયા તાલુકાના ઘોડાદરા ગામ પાસે દેવ નદીમાં દુર્ઘટનાની માહિતી સામે આવી છે. ગામના ઝીણા વસાવા ખેતીના કામ માટે હળ અને બળદ સાથે નદી પાર કરી રહ્યા હતા, ત્યારે તેજ પ્રવાહમાં તણાઈ ગયા હોવાની ઘટના બની છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે દેવ ડેમમાંથી નદીમાં પાણી છોડવામાં આવતા પ્રવાહ ખૂબ જ તેજ બન્યો હતો. તો વહીવટી તંત્ર દ્વારા અગાઉથી જ કિનારાના લોકોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી હતી, છતાં દુર્ઘટના ઘટી ગઈ. દુર્ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા અને સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી પણ સ્થળ પર પહોંચ્યા અને આપાતકાલીન વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. હજુ સુધી તણાયેલા ખેડૂતનો પતો લાગ્યો નથી અને બચાવ કામગીરી સતત ચાલી રહી છે.
આજરોજ ઘોડાદરા ગામે સરપંચશ્રીના મેસેજ અનુસાર એક વ્યક્તિ પાણી નદીમાં ક્રોસ થવાથી ડૂબી ગયેલ હતા. લગભગ સાડા બાર વાગે આ બનાવ બનેલો અને ગામ લોકો, તરવૈયાઓ જે સ્થાનિક છે એના દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવેલ હતી, પરંતુ પાણી ઊંડું હોવાના કારણે એ વ્યક્તિ મળી આવેલ નથી. પરંતુ અહીંથી સ્થાનિક કક્ષાએથી ફાયર ટીમને જાણ કરેલ છે, જે કલાકની અંદર અહીં આવીને સદર વ્યક્તિની શોધખોળ કરનાર છે.